રાજકોટ જિલ્લાના ધોરાજીમાં વાયરલ ઇન્ફેક્શનને લઈ સિવિલ હોસ્પિટલમાં દર્દીઓનો ઘસારો જોવા મળી રહ્યો છે. શરદી, ઉધરસ જેવા સામાન્ય રોગોમાં રોજિંદા દર્દીઓ કરતાં 500 જેટલા ઓપીડી કેસો વધી ગયા છે. વાયરલ ઇન્ફેક્શનમાં શરદી, ઉધરસ, તાવ, ઝાડા ઉલટીના કેસો વધી જતાં હોસ્પિટલ ખાતેના તમામ સ્ટાફની હાજરી દેખાઈ રહી છે અને દવાઓનો જથ્થો પણ સિવિલમાં ઉપલબ્ધ હોવાનું જાણવા મળી રહ્યું છે. સિવિલ હોસ્પિટલના ડૉક્ટર રાજ બેરા સાવચેતી બાબતે શું કહી રહ્યા છે જુઓ. ધોરાજીથી નયન રવાણીની રિપોર્ટ.
Doctor Raj Bera, medical officer, સરકારી હોસ્પિટલ ધોરાજી. ધોરાજી સરકારી હોસ્પિટલ ખાતે રોજબરોજ જે ઓપીડી રહે છે એ ઓપીડીની સંખ્યામાં હાલના દિવસોમાં થોડો વધારો જોવા મળી રહ્યો છે. ધોરાજી સરકારી હોસ્પિટલ ખાતે હાલ એવરેજ 400થી 500ની રોજની ઓપીડી રહે છે. ઉપરાંત 10-15 દર્દીઓ છે એ જનરલ ઓપીડી, જનરલ વોર્ડની અંદર એડમિટ છે, જેમાં તાવ, ઝાડા ઉલટી, શરદી, ઉધરસ વગેરે પ્રકારના કેસો જે વાયરસને લીધે થતા હોય એવા કેસોની સંખ્યામાં વધારો જોવા મળે છે. આ પ્રકારની બીમારીથી બચવા માટે વાસી ખોરાક ન લેવો જોઈએ, પાણી ઉકાળીને પીવું જોઈએ, દિવસનું વધારે પાણી પીવું જોઈએ. કોઈ ઘરની આજુબાજુ કોઈ જગ્યાએ પાણીનો ભરાવો થતો હોય, મચ્છરજન્ય રોગો જે થવાની સંભાવના એના દ્વારા વધારે હોય છે, તો એનો નાશ કરવો જોઈએ છે. હાલ ધોરાજી સરકારી હોસ્પિટલમાં લેબોરેટરી તથા દવા બારીએ દવાનો જથ્થો પૂરતી માત્રામાં ઉપલબ્ધ છે અને તમામ સારવાર સુવિધા ઉપલબ્ધ છે.
સાહેબ, લોકોને શું સલાહ આપશો કે જે વાયરલ ઇન્ફેક્શન શું કારણથી થાય છે વાયરલ ઇન્ફેક્શન?
કારણ છે મિક્સ ઋતુ. અત્યારના હાલના દિવસોમાં જે સવારમાં થોડી ઠંડી જેવું હોય છે, વરસાદનો માહોલ છે, મિક્સ ઋતુના લીધે વાયરસજન્ય રોગો વધારે હોય છે, જેમાં પાણી ઉકાળી પીવું જોઈએ, ગરમ પાણીનો ઉપયોગ કરવો જોઈએ. મચ્છરજન્ય રોગથી બચવા માટે કોઈ પાણી ભરાતું હોય, ઘરની આજુબાજુ ભરાયેલું રહેતું હોય તો એનો નાશ કરવો જોઈએ. જંતુનાશક દવાવાળી મચ્છરદાનીનો ઉપયોગ કરવો જોઈએ. બસ એ જ.